કોઈ પણ આવા ભૂમાફિયા હશે, ઓવરલોડ ટ્રકના માલિકો હશે કે જે પણ લોકો પોલીસ અધિકારીઓ હશે, અમે કોઈથી ડરવાવાળા નથી. તમે જે અમારા પર ખોટી એફઆઈઆર કરીને અમારો અવાજ દબાવવાની વાત કરી છે, આ અવાજ સંવિધાનનો અવાજ છે, આદિવાસીનો અવાજ છે, આ અવાજ ભરૂચની જનતાનો અવાજ છે, એ તમારા જેવા અધિકારીઓથી દબાવવાનો નથી. સારા રોડ રસ્તા બનાવવાની માંગ, આ વિસ્તારમાં યુવાનોને રોજગારી આપવાની માંગ અને જીએમડીસીમાંથી દૂષિત પાણી જે નીકળે છે, જમીન સંપાદનો જે ગેરકાયદેસર થાય છે, એના વિરોધમાં અમારી પદયાત્રા હતી. તમારા પોલીસ અધિકારીઓ હપ્તા ઉઘરાવતા હોય એવા 35 વિડીયો મારી પાસે છે, એ હાલના તબક્કે જ હું તમને આપું છું. તમે એ લોકો પર કાર્યવાહી કરો. તમારી જેલો ભરવા માટે અમે આવી રહ્યા છે. જેલોની સંખ્યા અને સાઈઝ તમે વધાવી દેજો.
તમે જેમને સાંભળ્યા એમનું નામ છે આદિવાસી નેતા અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા. એમણે આદિવાસી ઝઘડિયા વિસ્તારમાં ચાલતી જે ગેરકાયદેસર રીતની રેતીની લીઝ હોય અથવા તો સિલિકા પ્લાન્ટ હોય, કોરી ક્રશર હોય અને ભૂમાફિયા હોય, આ બધાની સામે પદયાત્રા કરી હતી આદિવાસી વિસ્તારના ભાઈઓની સાથે. ત્યારે એમના જણાવ્યા મુજબ પદયાત્રામાં કોઈ પણ ખાનગી કે સરકારી વ્યક્તિને હેરાન નતા કરવામાં આવ્યા, પરેશાન નતા કરવામાં આવ્યા, ટ્રાફિકને પણ અડચણરૂપ બન્યા હોય એવી રીતના કોઈ બનાવ નતો. અને એમના કહ્યા મુજબ એમનો અવાજ છે દબાવવામાં આવી રહ્યો છે, કારણ કે આદિવાસી વિસ્તારના 13 લોકોની સામે ખોટી રીતના પોલીસે જ ફરિયાદ કરી છે. ચૈતર વસાવાએ કહ્યું હતું કે આદિવાસીઓનો અવાજ તમે નહીં દબાવી શકો, અમે જેલ ભરો આંદોલન કરીશું. આ સિવાય એમણે પોલીસ ઉપર પણ ગંભીર આક્ષેપ કર્યા હતા કે એમની પાસે 35 જેટલા વિડીયો છે જેમાં પોલીસ અધિકારીઓ હપ્તા ઉઘરાવી રહ્યા છે. શું કહ્યું હતું ચૈતર વસાવાએ, શું છે આખો મામલો, એના વિશે વિસ્તારે વાત કરીએ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર.
3 ડિસેમ્બર મંગળવારના રોજ રાજપારડી બિરસા મુંડા ચોકથી ઝઘડિયા સુધીની અમે જે પદયાત્રા યોજી હતી, ત્યારે રાજપારડી પોલીસ ઇન્સ્પેક્ટર સુખમ ગોહિલ દ્વારા પોતે અરજદાર બનીને અમારી સામે મારા સહિત 13 લોકો પર ગુનો દાખલ કર્યો છે. ત્યારે અમે પોલીસ વિભાગને કહેવા માંગીએ છીએ, એ પદયાત્રા માટે 30 નવેમ્બરના રોજ અમે કલેક્ટર અને એસપીને જાણ કરી હતી અને પ્રાંત અધિકારીને પણ અમે પરવાનગી માંગી હતી. કોઈ પણ જાતના ચૂંટણી કે જાહેરનામા ન હોવા છતાં પોલીસ અધિકારીઓના નકારાત્મક અભિપ્રાયોના લીધે અમને પરવાનગી આપવામાં ન આવી હતી. ત્યારે આ પદયાત્રા અમે ઝઘડિયાના વિસ્તારમાં ગેરકાયદેસર ચાલતી રેતીની લીઝો, સિલિકા પ્લાન્ટ, કોરી કરસોરો અને ભૂમાફિયાઓ વિરોધમાં અમારી હતી. સારા રોડ રસ્તા બનાવવાની માંગ, આ વિસ્તારમાં યુવાનોને રોજગારી આપવાની માંગ અને જીએમડીસીમાંથી દૂષિત પાણી જે નીકળે છે, જમીન સંપાદનો જે ગેરકાયદેસર થાય છે, એના વિરોધમાં અમારી પદયાત્રા હતી. આ પદયાત્રા દરમિયાન અમે કોઈ પણ ખાનગી, સરકારી કે કોઈ પણ વ્યક્તિને અમે હેરાન કે પરેશાન નથી કર્યા કે નથી અમે કોઈ જગ્યાએ ટ્રાફિકને અડચણરૂપ બન્યા. છતાંય પીઆઈ ગોહિલ દ્વારા જે અમારા પર ખોટી એફઆઈઆર કરવામાં આવી છે, ત્યારે એ પીઆઈ ગોહિલ અને એમના એસપીને હું કહેવા માંગુ છું, તમારા પોલીસ અધિકારીઓ હપ્તા ઉઘરાવતા હોય એવા 35 વિડીયો મારી પાસે છે, એ હાલના તબક્કે જ હું તમને આપું છું. તમે એ લોકો પર કાર્યવાહી કરો અને તમે જે અમારા પર ખોટી એફઆઈઆર કરીને અમારો અવાજ દબાવવાની વાત કરી છે, આ અવાજ સંવિધાનનો અવાજ છે, આદિવાસીનો અવાજ છે, આ અવાજ ભરૂચની જનતાનો અવાજ છે. એ તમારા જેવા અધિકારીઓથી દબાવવાનો નથી. તમારી જેલો મોટી કરી દેજો, અમે ટૂંક સમયમાં તમારી જેલ ભરો આંદોલન કરવા માટે આવી રહ્યા છે. આજે પણ ત્યાં એક મહિલાને ટ્રકે કચડી નાખી છે, ત્યારે અઠવાડિયામાં 2 થી 3 યુવાનોને આવી રીતના કચડી નાખવામાં આવે છે. એની જવાબદારી કેમ પોલીસ અધિકારીઓ નથી લેતા? એની એફઆઈઆર કેમ નથી ફાડતા? ત્યારે અમે ભરૂચની જનતા સાથે છે. કોઈ પણ આવા ભૂમાફિયા હશે, ઓવરલોડ ટ્રકના માલિકો હશે કે જે પણ લોકો પોલીસ અધિકારીઓ હશે, અમે કોઈથી ડરવાવાળા નથી. આવનારા દિવસોમાં તમારી જેલો ભરવા માટે અમે આવી રહ્યા છે. જેલોની સંખ્યા અને સાઈઝ તમે વધાવી દેજો.
તો આખે આખી વાત હવે તમે જાણી. અમે પીએ સાથે પણ વાત કરવા માટે સંપર્ક કર્યો હતો એફઆઈઆરમાંથી ફોન નંબર કાઢીને, પરંતુ એમણે ફોન ઉઠાવ્યો ન હતો, એટલે એમનું જે કહેવાનું વર્ઝન છે હજુ સુધી અમારી પાસે નથી આવ્યું. ખેર, આ મામલો એફઆઈઆરમાં દર્જ કરવામાં આવ્યો છે, પણ આવી જ રીતના છે કે કોઈ પણ પરવાનગી વગેરે, મંજૂરી વગેરે લેવામાં નહોતી આવી અને એ જ મામલે આમના ઉપર જે ફરિયાદ છે વગેરે કરવામાં આવી છે. હવે બંને પક્ષ તમારી સામે રાખ્યા છે. તમારું આ વિષય ઉપર શું કહેવું છે અમને બિલકુલથી કમેન્ટમાં લખીને જણાવજો. શું ખરેખર ગુજરાતની અંદર આદિવાસી ભાઈઓનો અવાજ છે દબાવવામાં આવી રહ્યો છે કે કેમ? બિલકુલથી જણાવજો. આભાર.